મિત્રો, આજે એટલો બધો પગ દુખે છે ને મારો, ત્યાં છતાં મેં આજે ટ્રેક્ટર ચલાવ્યું છે અને કયા કારણે દુખે છે ને એ પણ તમે વિડીયોમાં બન્યા રહેજો. પૂરી માહિતી આપીશ કે કયા કારણે મને પગ દુખે છે. કહેવતમાં આપણા ગયડા નહોતા કહેતા કે મજબૂરીમાં પણ મજૂરી કરવી પડે છે, એટલે આપણે એ વાતની મજબૂરી છે મિત્રો. આપણા માટે આપણા કને પૈસો નથી એટલા માટે દુઃખ લઈને પણ મજૂરી કરીએ છીએ આપણે. અને હું બતાવીશ તમને મારો પગ કયા કારણે દુખે છે. મિત્રો, આપણું લોડર બગડી ગયું છે, મિની લોડર ઉપર આવી ગયા છે. જોજો તમે, આપણું નાનું લોડર બગડી, મોટું બગડી ગયું છે ને એના ઉપર આવી ગયા છે મિની લોડર ઉપર. જોજો, હું ભરું છું કઈ રીતે ભરાય છે જોજો તમે, કારણ કે મોટા જેટલી તાકાત નેનું નહીં કરતું. પેલું સામે ઓફર દેખાય એમાં આપણે નાખવાનું. દેખાય છે ને તમને મિત્રો? એ આમાં નાખવાનું છે આપણે. એ નાખ્યું. આપણું હાથ લીવર છે. પીવીસીના વીડિયો પેલા કાકા પાણી છાંટે. દરરોજ તો મિત્રો આપણે આ મોટું લોડર ચલાવીએ છીએ, આ રહ્યું, પણ આજે બગડ્યું છે. અને હું કઈ રીતે લોડર ચલાવું ને એ પણ, મિની લોડર ચલાવવું એ પણ તમને જોવા મળી જશે વિડીયોમાં. દરરોજ આ રહ્યું સામે મોટું પડ્યું એ ચલાવું છું, પણ એ આજે બગડી ગયું છે ને આ મિની લોડરનો વીડિયો છે એ આ રહ્યો. અને સામે ટ્રક પડી છે.
આ મિની લોડર છે. પછી મિની લોડરનું આખું તમને લોકેશન બતાવીશ. પહેલાં મારો પગ જોઈ લો તમે, કે આ બ્રેકવાળો પગ છે, પૂજી ગયો છે. આ પ્લાસ્ટિક દાજી ગયું હતું મિત્રો મને ત્રણ જગ્યાએ. આ બે તો મટી ગયા, પણ જે વધારે જખમ થયું હતું ને એ હજી મટતું નથી, એ દુખે જ છે હજી. અને લગભગ પાકી ગયું હોય એવું લાગે છે. આ બહુ મોટું દાજી ગયું છે. આ બંને મટી ગયા છે. આ આ વાળું નહીં મટતું મિત્રો, આ સામે દેખાઈ રહ્યું ને એ નહીં મટતું. દવા આપણે બે ત્રણ ફેરા લઈ લીધી છે એટલે હવે થોડોક ફરક પડ્યો, પણ આજે આખો દાડો ટ્રેક્ટર ચલાવ્યું ને એટલે હોજા કરી ગયો છે પગ અને બહુ પીડા કરાવે છે. ત્યાં છતાં તમારો ભાઈ હિંમત નથી હાર્યો. આખો દાડો આજે ટ્રેક્ટર ચલાવ્યું છે. અને તમે આ મિની ટ્રેક્ટરનું લોકેશન જોઈ લો. હવે હું નીચે ઉતરી જાઉં. આપણું મિની લોડર છે, હા જોઈ લો. અને પાછા વીડિયો સારો લાગે ને તો તમારા ભાઈને સપોર્ટ કરજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. આગળથી લોકેશન આગળનું હા જોઈ લો. મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર છે.